સાબરકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા તલોદ મુકામે આજ મકર સંક્રાંતિ પર્વ નિમિત્તે ઘાયલ પંખીઓની સારવાર માટેનો કેમ્પ યોજવામાં આવેલ છે. આ કેમ્પમાં તલોદની વિવિધ સંસ્થાઓ તેમજ નગરશ્રેષ્ઠીઓનો સહકાર મળી રહે છે. કેમ્પમાં આ સિવાય પક્ષીઓ માટે માળા, ચણ માટે કુંડા, પાણી માટેના કુંડા અને ચાટનું પણ વિતરણ કરવામાં આવેલ છે.
નમસ્કાર, હું ડૉક્ટર ધવલ ચાવડા, પશુ ચિકિત્સક અધિકારી, પશુ દવાખાના તલોદ ખાતે ફરજ બજાવું છું. ગુજરાત સરકાર દ્વારા જે કરુણા અભિયાન ચલાવવામાં આવે છે, જે તારીખ 10/1/2026થી 20/1/2026ના રોજ સુધી ચાલવાનું છે, જેમાં પશુપાલન વિભાગ અને વન વિભાગના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં ઘાયલ પશુ પક્ષીની સારવાર પણ કરવામાં આવે છે. અત્યાર સુધી પશુ દવાખાના તલોદ ખાતે 6 જેટલા પીજન તેમજ 26 જેટલા નાના મોટા જાનવરની સારવાર આપવામાં આવેલ છે. તેમજ હજુ પણ આ જે આપણો કાર્યક્રમ છે, જે આગળ ધપવાનો છે, તેમાં આવતા તમામ પશુ પક્ષીની સારવાર અહીંયા પશુ દવાખાના તલોદ ખાતે કરવામાં આવશે, જેના માટે પશુપાલન વિભાગ કટિબદ્ધ છે. આભાર.